તો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે વેજીટેબલ ઇડલી બનાવીએ છીએ. એની માટે જો 1 કપ અડદની દાળ મેં લીધેલી છે, સાથે 500 ગ્રામ રવો લીધો છે. 500 ગ્રામ રવાને આપણે છાશમાં જ પલાળી લેવાનો છે, કારણ કે અત્યારે શું છે, વિન્ટરની સિઝન છે, તો પેલો ફર્મેન્ટેશન પ્રોપર ના થાય એના માટે આપણે છાશમાં જ પલાળીએ છીએ. અને છાશમાં પલાળી અને આપણે 2 કલાક એને રવા દેવાનું છે. એને અંદર હલાવી લેવાનું છે બરાબર. અને આપણી જે ઢાંકીને હવે એને સાઈડે મૂકી દઈશું. અને અડદની દાળને પણ આપણે 2 કલાક પલાળી લેવાની છે. આપણે એને પલાળી લીધી છે અને આપણે ત્યાં સુધી હવે વેજીટેબલ્સ બધા સમારી લઈએ છીએ. વેજીટેબલ્સમાં મેં અહીંયા આગળ ફણસી, કેપ્સિકમ, ગાજર અને ઓનિયન લીધેલા છે. અને આપણું દાળ પણ પલાળીને વાટીને તૈયાર છે. તો ત્યાં સુધી હવે આપણે ચટણીની પ્રિપરેશન કરી લઈએ. ચટણી માટે તમે જોઈ શકો છો એ રીતે મેં અહીંયા આગળ ટામેટાં, ડુંગળી, લસણ અને લીલું મરચું આ રીતે શેકી લીધેલું છે. હવે જો 2 કલાક થઈ ગયા છે, તો આપણે દાળ પણ વાટી લીધેલી છે, તો એને પણ રવાના બેટરમાં મિક્સ કરી લઈશું. આપણી વાટેલી દાળને એકદમ ઝીણી પીસી લીધેલી છે મેં અહીંયા આગળ. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, તેલ એડ કરીશું, કારણ કે તેલ એડ કરવાથી અંદરથી એકદમ ડ્રાય નથી લાગતી આપણી ઇડલી, એના માટે આપણે તેલ એડ કરવાનું છે. અને જે વેજીટેબલ્સ આપણે બધા સમારીને લીધા હતા તે પણ બધા હવે અંદર એડ કરી લઈશું. આમાં તમે ઈચ્છો તે વેજીટેબલ્સ એડ કરી શકો. આમાં લીલી મકાઈ પણ, અમેરિકન મકાઈ પણ સરસ લાગે, વટાણા પણ સરસ લાગતા હોય છે, તો તમને ફાવે વેજીટેબલ્સ તમે એડ કરી શકો છો. હવે બેટરને પ્રોપર મિક્સ કરી લઈએ. અહીંયા આગળ હવે ખાવાનો સોડા એડ કરીએ છીએ કે જેથી કરીને સોફ્ટ ઇડલી બને. હવે આપણે મોલ્ડમાં ભરી લીધી છે અને એને મૂકી દઈએ ઇડલી બનાવવા. આપણા વેજીટેબલ્સ પણ ચટણી માટેના શેકાઈ ગયા છે, તો એની છાલ ઉતારી લઈશું. જો આપણી સરસ ફૂલેલી એવી ઇડલી રેડી થઈ ગઈ છે ને, તો હવે આપણે ચટણીના વેજીટેબલ્સ પણ બધા છોલીને સમારી લીધા છે, એને ચોપ કરી લઈએ એકદમ ઝીણા ચોપરમાં. હવે આપણે ચટણીનો વઘાર પ્રિપેર કરીએ. અહીંયા તેલ અને જીરું એડ કરેલા છે. હવે એમાં આપણે જે ચોપ કરેલું છે, પેસ્ટ બનાવેલી, એ એડ કરી લઈએ છીએ અંદર. એમાં મસાલા કરી લઈએ. હળદર પાવડર છે, મરચું છે સ્લાઇટ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ચાટ મસાલો આપણે એડ કરીશું એમાં હવે, કે જેથી કરીને એનો ટેસ્ટ એકદમ એન્હાન્સ થઈને બહાર આવે અને આપણે ઇડલી જોડે ખાઈએ તો ખૂબ જ મજા આવતી હોય છે. તો આપણી ઇડલી રેડી છે મિત્રો.